નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. ભાર વિનાનું ભણતર અને બાળકોના સર્વાંગી વિકાસ એ જ અમારું લક્ષ્ય. આવો, વર્તમાન ચીલાચાલુ શિક્ષણ પદ્ધતિમાંથી બહાર નીકળી નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિને અનુરૂપ એક એવી શિક્ષણ પદ્ધતિના દર્શન કરીએ જે ભારતીય સંસ્કૃતિને પોષણ છે, જેમાં ભણતરનો ભાર લાગતો નથી, જ્યાં માત્ર શીખવા ગોખવાની શાન નથી પણ અનુભવ કરીને શીખાય છે. સંસ્કારથી શિક્ષણનું સિંચન કરતી માત્ર એક સંસ્થા, વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી કેશવ કેળવણી મંડળ કુકરવાડા સંચાલિત શ્રી સોમાભાઈ અમથારામ પટેલ વિદ્યા સંકુલ, શ્રી સરસ્વતી શિશુ વાટિકા અને શ્રી સરસ્વતી શિશુ વિદ્યાલય. સીસીટીવી કેમેરાથી સજ્જ સંકુલ, બાળ ક્રીડાંગણ, યોગ, શારીરિક શિક્ષણ, સંગીત, નૈતિક શિક્ષણ, નૃત્ય ક્લાસીસ, અદ્યતન પ્રયોગશાળા, વિશાળ હોલ, કોમ્પ્યુટર વર્ગ અને વિવિધ પ્રોજેક્ટ ટેકનોલોજીના સમન્વય દ્વારા શ્રેષ્ઠ શિક્ષણ. બગીચા, શાંતિમય વાતાવરણ અને કુદરતી વાતાવરણ સાથે સજ્જ સંસ્થાનું વિદ્યા સંકુલ. આ સંસ્થાનું એક ભગીરથ કાર્ય છે જે ખૂબ જ શિક્ષણ ક્ષેત્રે શોભાવે તેવું છે. માતા પિતા વિહોણા બાળકોને 100% શિક્ષણ ફી માફી છે. પિતા હયાત ના હોય તો 50% શિક્ષણ ફી માફી. ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓને સ્માર્ટ બોર્ડ અને પ્રોજેક્ટ દ્વારા શિક્ષણ વ્યવસ્થા. નવી શિક્ષણ પદ્ધતિ અનુસાર શિક્ષણ પ્રક્રિયા. શ્રી કેશવ કેળવણી મંડળ કુકરવાડા સંચાલિતમાં એક નવો ઉમેરો. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં હવે ઉર્જા ગ્રુપ ઓફ સાયન્સ દ્વારા એવું શિક્ષણ આપવામાં આવે છે કે વિદ્યાર્થીને ટ્યુશનની જરૂર ના પડે. ધોરણ 8થી 12 સુધીના ઉત્તમ શિક્ષણની શરૂઆત. જો આપ પણ આપના બાળકને સારું શિક્ષણ આપવા માંગતા હોય તો આપ શ્રી સંસ્થાની રૂબરૂ એક મુલાકાત લો અથવા વધુ માહિતી મેળવશો તેમજ આપ રૂબરૂ શિક્ષણ કાર્ય જોઈ વિશ્વાસ કેળવશો.
મારું નામ કેતન કુમાર કાંતિલાલ રાવલ. સંસ્થામાં પ્રધાનાચાર્ય તરીકે મારી જવાબદારી છે અને અમારી સંસ્થા શ્રી કેશવ કેળવણી મંડળ કુકરવાડા સંચાલિત શ્રી સરસ્વતી શિશુ વિદ્યાલય તરીકે નામ છે. વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન અમારું વિદ્યાલય છે, શ્રી કેશવ કેળવણી મંડળ સંચાલિત શ્રી સરસ્વતી શિશુ વાટિકા અને શિશુ વિદ્યાલય. શિશુ વાટિકા એ 1998થી એનો પ્રારંભ થયેલો અને ત્યાર પછી ક્રમશઃ આગળ વધતા વધતા 2002ની અંદર પ્રાથમિક વિભાગ શરૂ કર્યો, તે ધોરણ 1થી 8 અત્યારે વર્તમાનમાં ચાલી રહ્યું છે. અને આ વિદ્યાભારતીના સંપૂર્ણ માપદંડો આધારિત આપણું આ વિદ્યાલય ચાલે છે.
અમારી 1998થી જે શિશુ વાટિકાનો પ્રારંભ થયો અને ત્યારબાદ ક્રમશઃ પ્રાથમિક અને ઉત્તરોત્તર ધોરણ વધતા વધતા ત્યાં વર્તમાનમાં અમે ધોરણ 8 સુધી પહોંચ્યા છીએ અને કુલ મળીને અમારે 26મું વર્ષ અત્યારે હાલ વર્તમાનમાં ચાલી રહ્યું છે. વિદ્યાભારતી એવું સંગઠન છે જેના દ્વારા જે બાળ ચિકિત્સકો જે બાળકોનું માનસ પારખી અને જે એના ઇન્દ્રિયોનો વિકાસ થાય એની ક્રિયાકલાપ આધારિત શિક્ષણ પદ્ધતિ જે વિદ્યાભારતી ડેવલપ કરેલી છે, એના સંલગ્ન અહીંયા એકમની અંદર અહીંયા શિશુ વાટિકામાં આપણું કાર્ય ચાલી રહ્યું છે. એમાં બાળકોને સ્વયં જોડો પર એક પ્રવૃત્તિ છે, એકાગ્રતા કેટલી છે એ પણ ચકાસી શકાય છે. વિવિધ પ્રાણીઓ પક્ષીઓ ઉપર એની આપણા વસ્તુઓ ગોઠવવી એ પણ એક પ્રયોગ છે. તદુપરાંત વિવિધ રમત ગમત ક્ષેત્રે પણ સંગીત ખુરશી છે, મેદાનની વિવિધ પ્રવૃત્તિઓ છે અને ટૂંકમાં સમગ્ર અભ્યાસક્રમ આપણો બાળકોની જે બેઝિક વસ્તુ છે કે ઇન્દ્રિયોનો વિકાસ થાય અને ભાર વગરનું ભણતર, એ કોન્સેપ્ટ આધારિત વિદ્યાભારતીના આદેશ મુજબ અહીંયા કામ થઈ રહ્યું છે.
કેટલા બાળકો અત્યારે હાલ ભણી રહ્યા છે અંદાજે?
અત્યારે હાલ અમારા ત્યાં 265 બાળકો કુલ આપણા પ્રાઇમરી સેક્શન સુધી ભણી રહ્યા છે. શિશુ વાટિકાના જે પ્રકારે આયામો ચાલે છે, તદુપરાંત અમારા જે પ્રાઇમરી શિક્ષણ કહી શકાય એમાં ગવર્મેન્ટના તમામ અભ્યાસક્રમને લગતા પુસ્તકો, તદુપરાંત વિદ્યાભારતી નક્કી કરેલા જે આધારભૂત વિષયો છે એમાં યોગ, શારીરિક શિક્ષણ, સંગીત, નૈતિક શિક્ષણ, સંસ્કૃત અને સંગીત, આવા 5 વિષયો આધારિત શિક્ષણ પદ્ધતિ દાખલ કરવામાં આવી છે. એટલે કે યોગ વિષય એટલે કે યોગ દ્વારા વ્યક્તિ નિર્માણ કઈ રીતે કરી શકાય, યોગ દ્વારા એકાગ્રતા બાળકોમાં સંસ્કાર પડતા હોય છે. શારીરિક શિક્ષણ દ્વારા મેદાનની વિવિધ એની સાહસિક પ્રવૃત્તિઓ, રમતો કેમ રમવી, ખેલકૂદમાં કઈ રીતે ભાગ લઈએ, આગળ પોતાનું ડેવલપમેન્ટ કઈ રીતે પણ છે. સંગીત દ્વારા એક આનંદમય શિક્ષણ કઈ રીતે લઈ શકાય, અભિનય ગીતો દ્વારા છે. તો આ બધી પદ્ધતિ છે. તદુપરાંત અમારા અહીંયા વૈદિક ગણિત જે વિષય છે અને હાલના જે સ્પર્ધાત્મક યુગ ચાલી રહ્યો છે, આ યુગની અંદર જો તમારામાં ટૂંકા ઓછા સમયની અંદર જો તમે ક્વેશ્ચન ક્લિયર કરતા હોય એ પ્રકારની પદ્ધતિ એટલે વૈદિક ગણિત પદ્ધતિ. એટલે બાળકોને શરૂઆતથી ધોરણ 1થી 8 સુધીમાં એક સ્પર્ધાત્મક પરીક્ષાનો બેઝ તૈયાર કરવાનો એક મોટો ફાળો છે વૈદિક ગણિતનો. એની આની શોર્ટ કી છે અને ખૂબ જ ઓછા સમયની અંદર સચોટ અને તદ્દન સાચો જવાબ મળી શકે એવો વિષય અહીંયા રેગ્યુલર રીતે ભણવામાં આવે છે. 2025-26માં અમારા ટ્રસ્ટ દ્વારા કેટલાક નિર્ણયો કરવામાં આવેલા, જેમાં જે માતા પિતા વિહોણા બાળકો હોય એવા બાળકોને નિઃશુલ્ક ભણાવવાની એક વાત હતી. બીજી વસ્તુ કે જેના પિતા કે માતા બંને એક જ હયાત હોય તો 50% શુલ્ક સાથે એ લોકોને અભ્યાસ કરાવવાનો હતો. એક આ પ્રકારની વાત હતી. બીજી વસ્તુ કે અઠવાડિયાની અંદર 2 દિવસ સંસ્થા તરફથી પૌષ્ટિક આહાર આપવાની પણ યોજના છે, એ પણ ચાલુ સાલે અમલમાં થવાનું છે. પછી બાળકોને એક પ્રોજેક્ટ વર્ક કરવાના સ્વરૂપની અંદર અમે નિશ્ચિત સમય નક્કી કર્યા પ્રમાણે વર્ષમાં બાળકોને કોઈ ઔદ્યોગિક એકમની મુલાકાત કરવાની હોય, ચાહે પછી એ દૂધસાગર ડેરી હોય, પછી બીજી કોઈ જીઆઈડીસીમાં ઔદ્યોગિક મોટું એકમ હોય, અહીંયા કુકાડે સોના પંપ જે પંપની ફેક્ટરી એનું પણ મુલાકાત કરાવતા હોઈએ છીએ. સાગરદાન ફેક્ટરી જે ખૂબ જ મોટી ફેક્ટરી છે એનું પણ અમે કરાવતા છીએ. તદુપરાંત પોલીસ સ્ટેશન છે, વિવિધ સરકારી કચેરી, પોલીસ સ્ટેશન, ગ્રામ પંચાયત છે, શૈક્ષણિક દ્રષ્ટિથી આપણા બેન્કિંગ સેક્ટર છે તેની બેંકની મુલાકાત કરવાની હોય તો આ બધા આયામો દ્વારા પણ અમે બાળકોનો સ્વ વિકાસ થાય, બાળકોનું વ્યવહારિક જ્ઞાન મળે એ ઉદ્દેશ સાથે આપણે પ્રોજેક્ટ વર્ક પણ કરાવતા હોઈએ છીએ. તદુપરાંત વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ દ્વારા વર્ષમાં 2 વખત એક અભિયાન આવે છે. એમાં પૂર્વોત્તર બચાવો અભિયાન હેઠળ જે નાગાલેન્ડ છે અને સપ્ત ભગિની પ્રદેશ કહેવામાં આવે છે, આ પ્રદેશની અંદર વિદ્યાલય એટલે કે વિદ્યાભારતી સંલગ્ન તમામ વિદ્યાલયમાં ગુજરાત પ્રાંતમાંથી એક આર્થિક શુલ્ક એકત્ર બાળકોએ પોતાની બચતમાંથી એક પોતાના કંઈક આપવાની ભાવના થાય, દાન કરવાની પ્રેરણા મળે એ ઉદ્દેશ સાથે પણ આ શુલ્ક એકત્રિત કરીને વિદ્યાભારતી ગુજરાત પ્રદેશને મોકલે છે અને આ શુલ્ક એક આવા વિદ્યાલયમાં વાપરવામાં આવે. તદુપરાંત એક આપણું પ્રકલ્પ ચાલી રહ્યો છે વનવાસી કલ્યાણ પરિષદ, એટલે કે વિદ્યાભારતીના વનવાસી ક્ષેત્રે બાળકો જ્યાં શિક્ષણનો અભાવ છે અને સાચા અર્થમાં જો એ લોકોને શિક્ષણ પ્રમાણ લાવવું હોય ત્યાં આવા વિદ્યાલયો ખોલી અને તેની સંપૂર્ણ જવાબદારી બાળકને હોસ્ટેલથી તે અભ્યાસની સંપૂર્ણ જવાબદારી પણ એક ગુજરાત પ્રદેશ સંભાળે. એમાં પણ આ વિદ્યાર્થીઓને આપણે આહવાન કરતા હોય છે. જેનું માધવ વિદ્યાપીઠ કાકરકુઈ ખાતે આપણું એક એકમ છે, ત્યાં આગળ આ એકમની અંદર આર્થિક શુલ્ક દરેક વિદ્યાર્થીઓ એકત્રિત કરીને મોકલાતા હોય છે. એટલે આ પણ એક સમાજને પ્રેરે અને લોકોને પ્રેરણા આપે એ પ્રકારનું કામ વિદ્યાભારતી કરી રહી છે. આપણે બધા જાણીએ છીએ કે ગુરુકુળ પદ્ધતિ હતી. ગુરુકુળ પદ્ધતિ જેમ જેમ ક્રમશઃ સમય સમય વ્યતીત થયો તે પ્રમાણે ટેકનોલોજીમાં પરિવર્તન આવતા રહ્યા અને આ ટેકનોલોજી પરિવર્તન જો એમાં અમારા શિક્ષકો ટેકનોલોજી અપડેટ થાય અને ત્યાર પછી પ્રશિક્ષણ મેળવે અને અત્યારે હાલ વર્ગખંડની અંદર અમારું સ્માર્ટ બોર્ડ દ્વારા એક શિક્ષણ પદ્ધતિ છે એ બાળકોમાં એક દ્રશ્યશાળ પદ્ધતિ દ્વારા કેટલાક કોન્સેપ્ટો જે બિલકુલ ક્લિયર થતા હોય છે. તદુપરાંત આપણી અન્ય બીજી પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાલય ટૂંકમાં એકદમ સહેલી પદ્ધતિ હોય, બાળકને ઝડપી આવડી જાય એ પ્રકારની પ્રયોગાત્મક અને ક્રિયાત્મક અને પરિણામલક્ષી, ગુણવત્તાલક્ષી શિક્ષણ આપવાની એક અમારી નેમ છે. અમારી અત્યારે ધોરણ 1થી 8ની અંદર 205 સંખ્યા છે. એમાં શિક્ષણ પદ્ધતિ જે પ્રકારે વાત કરી કે ભાઈ, આપણા વિદ્યાભારતીએ આપણા પાંચ આધારભૂત વિષયોનું ક્રિયાને 100% કરવા કરીએ છીએ. તદુપરાંત ગવર્મેન્ટના સિલેબસ મુજબ જે કઈ ધોરણના જે તે વિષયો આવતા હોય એ વિષયો ખૂબ જ ગહનપૂર્વક અને ઊંડાણથી અને શિક્ષકો દ્વારા એ સંદર્ભ સાહિત્યનો ઉપયોગ કરી, સ્માર્ટ બોર્ડનો ઉપયોગ, ટેકનોલોજીનો ઉપયોગ કરી અને બને તેટલું એની સંકલ્પનાઓ સ્પષ્ટ થાય એ પ્રકારનું શિક્ષણ આપવાના અમે પ્રયત્નો કરી રહ્યા છીએ. અમારી સંસ્થા જે પ્રકારે કામ કરી રહી છે એમાં શૈક્ષણિક દ્રષ્ટિકોણ અને બીજો સહઅભ્યાસિક પ્રવૃત્તિ બંને પ્રકારે અગ્રેસર છે. એમાં સહઅભ્યાસિક પ્રવૃત્તિમાં જોઈએ તો જે મહાપુરુષોના જીવન ચરિત્રો આજે એમના જે દિનોત્સવ છે એ ઉજવવામાં આવે છે. તદ્વારા આપણી ભારતીય સંસ્કૃતિનું સંવર્ધન થઈ શકે અને બાળકોમાં એક સારા સંસ્કાર પડે અને આપણી હિન્દુત્વનિષ્ઠ શિક્ષણ પદ્ધતિ છે એને અનુલક્ષી અને એ આપણે વિવિધ આપણા ભારતીય સંસ્કૃતિના ઉત્સવો પણ નિયમિત રીતે ઉજવાય છે. તદુપરાંત અમારું જે સંગઠન છે એ સંગઠન દ્વારા પ્રક્રિયામાં વિદ્યાલય, સંકુલ, વિભાગ અને પ્રાંત સ્તર સુધી અનેક યોજનાઓ બનતી હોય છે બાળકોના ડેવલપ માટે. એમાં ખાસ વિચારીએ તો એક સંસ્કૃતિ મહોત્સવની વાત કરી. સંસ્કૃતિ મહોત્સવ અંતર્ગત પ્રશ્નમંચનો કાર્યક્રમ હોય, ત્યાર પછી મૂર્તિકલા, બાળકોમાં રહેલી કેટલાક બાળકો સારી મૂર્તિ બનાવીને મૂર્તિકલાની પ્રતિયોગિતા થતી હોય છે. શીઘ્ર વક્તૃત્વ સ્પર્ધા જેવો થતું હોય છે. કથા કથન કોઈ વિષય ઉપર આપી અને એને પોતાનું આખું જે વિષય આધારિત બોલી શકે એ પ્રકારનું છે. ત્યાર પર નૃત્ય પ્રતિયોગિતા, એટલે અલગ અલગ પ્રાંતીય નૃત્યોની પણ પ્રતિયોગિતા થતી હોય છે. સંસ્કૃતિ મહોત્સવની અંદર જે પ્રકારે વિદ્યાર્થીઓ કામ કરી રહ્યા છે, એક મોટા મોટો વિદ્યાભારતી દ્વારા આયામ ચાલી રહ્યો છે કે સંસ્કૃતિ બોધ પરિયોજના હેઠળ ગુજરાત પ્રાંત પણ આગામી 25મી ઓગસ્ટે પણ આ સંસ્કૃતિ મહોત્સવ, જેમાં વિદ્યાલયના આપણા મહેસાણા વિભાગમાં કુલ 17 વિદ્યાલય, 17 વિદ્યાલયમાં પ્રતિયોગિતા થતી છે. એમાં શ્રેષ્ઠ જે બાળકો પ્રતિયોગિતા પસાર થતા છે એમાં પ્રથમ નંબર આવનારને આપણે પ્રાંતીય સ્તર ઉપર પણ એનું ડેવલપમેન્ટ કરવા માટે આગળ આ વિષય લઈને જતા હોય છે. તદુપરાંત ખેલકૂદની વાત કરીએ તો ખેલકૂદની અંદર ગવર્મેન્ટના આધારિત જે ખેલકૂદ છે એમાં પણ અમારા બાળકો પાર્ટિસિપેટ કરે છે. તદુપરાંત જે પ્રકારે સંકલન સમિતિ છે એમાં વિદ્યાલય સ્તર ઉપર, પછી સંકુલ સ્તર અને વિભાગ સ્તર ઉપર, પ્રાંત સ્તર ઉપર બાળકોની જો કેટેગરી હોય, નિપુણતા હોય તો એ પોતે જે પ્રકારે દરેક રમતોના માપદંડ છે કે દાખલા તરીકે દોડ, તો દોડની 14 સેકન્ડની અંદર 100 મીટર દોડ પસાર કરી, તો આ આયામોમાં જે લોકો પસાર થતા એવા બાળકો આગળ જતા હોય છે. એ રીતે અનેક આયામોમાં અંદર આવા માપદંડો આધારિત બાળકોની આગળ ડેવલપમેન્ટ કરી અને આગળ એમનું વિકાસની તક મળતી હોય છે. અમારા વિદ્યાલયની અંદર જે ભૌતિક સુવિધાની વાત કરીએ તો મારે શ્રેષ્ઠ વંદના કક્ષ છે. એટલે બાળકો શરૂઆતમાં વંદના કક્ષની અંદર બધા જ સામૂહિક વંદના થતી હોય છે. આ વંદનાની અંદર જે આપણે ભગવદ્ ગીતા આધારિત જે શ્લોકો થતા હોય છે, એટલે 18 અધ્યાયમાંથી એક એક શ્લોક એને નિયમિત રૂપે પઠન થતું હોય છે. ત્યારબાદ ધૂન પણ થતી હોય છે, દીપ પ્રજ્વલન થતું હોય છે અને આપણી જે સરસ્વતી વંદના થતી હોય છે, એને એ વંદનાની અંદર બાળકો શ્રેષ્ઠ પ્રદર્શન, કોઈ વક્તૃત્વ બોલી શકતું હોય, કોઈ ચોક્કસ વિષય લઈને કોઈ એનું પોતાનું વિચારો રજૂ કરવા માંગતા હોય, એવા બાળકો અને શિક્ષકો દ્વારા એક દરરોજ પ્રેરક પ્રસંગ પણ કહેવાય, જેના કારણે એક સંસ્કારનું સિંચન થતું હોય છે. ત્યારબાદ જે પ્રકારે મેદાનની વાત કરીએ તો મેદાન અમારી પાસે ગવર્મેન્ટના રૂલ્સ તરીકે પૂરતું છે અને મેદાનની જે પ્રવૃત્તિઓ કરવાની હોય છે એમાં એ મેદાનની પ્રવૃત્તિઓ નિયમિત રૂપે થતી હોય છે. તદુપરાંત શ્રેષ્ઠ સાઉન્ડ વ્યવસ્થા છે જે સમગ્ર કેમ્પસને આવરી લે છે. વાલીઓ માટેની વાત કરીએ, વાલીઓની બેઠક વ્યવસ્થા, એની વાલી વર્ષમાં બે વખત વાલી સંમેલન પણ કરતા હોય છે. એમાં ફક્ત અને ફક્ત શૈક્ષણિક દ્રષ્ટિકોણ લઈને બાળકોનું ડેવલપમેન્ટ કઈ રીતે એવા વિષયોનું ચિંતન અને મનન કરીને ક્રિયાન્વયન કરવામાં આવે છે. તદુપરાંત બાળકો માટે એક વિશેષ વાલીઓ માટે વિશેષ ટોયલેટ, શૌચાલયની વ્યવસ્થાઓ છે, ક્રીડાંગણ છે અને સંપૂર્ણ એકદમ સૌંદર્ય વાતાવરણ વચ્ચે અમારું વિદ્યાલય આવેલું છે. અને આ એક આનંદની લાગણી, ખૂબ જ શાંત વાતાવરણ વચ્ચે એક આપણી આ સંસ્થા છે. વિદ્યાભારતી સંલગ્ન વિદ્યાલય છે, એટલે જે વિદ્યાલયનું જે અમારું લક્ષ્ય કહે છે કે અમારા લક્ષ્યની અંદર ઘણું બધું હોય છે કે એમાં હિન્દુત્વલક્ષી શિક્ષણ પદ્ધતિ છે, સમાજના ઉપેક્ષિત વિદ્યાર્થી, સેવા વસ્તીના વિદ્યાર્થીઓ છે, તદુપરાંત ઝુગ્ગી ઝોપડીમાં નિવાસ કરનારા બાળકો છે. એ ટૂંકમાં સમાજનો પ્રત્યેક વ્યક્તિ એ પોતાના બાળકને અહીંયા એડમિશન આપી શકે છે. અહીંયા કોઈ જ્ઞાત જાતના ભેદભાવ રાખવામાં આવતા નથી અને એ પ્રકારનું બાળકોની કેર લેવામાં આવે છે. અને વાલીઓને એક ઉદ્દેશ્ય એટલો કહી કે આવી જો ભારતીય સંસ્કૃતિ આધારિત શિક્ષણ પદ્ધતિ, હિન્દુત્વની શિક્ષણ પદ્ધતિ કરનારી અને આખા વિશ્વમાં સૌથી મોટામાં મોટું શૈક્ષણિક ક્ષેત્રે સંગઠન હોય તો વિદ્યાભારતી અખિલ ભારતીય સંસ્થા છે. એની સાથે અમે જોડાયેલા છે. એના આયામો છે એમાં બાળકોમાં નાનપણથી સંસ્કારલક્ષી શિક્ષણ, ક્રિયાત્મક શિક્ષણ, ગુણવત્તાલક્ષી શિક્ષણ અને એની તમામ તમામ સર્વાંગી વિકાસ થાય એ પ્રકારના અમે જો પ્રયત્નો કરી રહ્યા છે અને આટલા વર્ષોનો અનુભવ હોય તો અમે આજે ઉદય સાથે કહી શકીએ કે આપના બાળકોને આવી સંસ્થાઓમાં તમે એડમિશન અપાવી અને એક શ્રેષ્ઠ નાગરિક, રાષ્ટ્રનો નાગરિક, સમાજ માટે ઉપયોગી થાય એવો નાગરિક, સુસંપન્ન, સુસંસ્કારી નાગરિક પેદા થાય એવા અમારા એક કાર્યકર્તા તરીકે પ્રયત્નો છે.
મારું નામ ડોક્ટર બાલકૃષ્ણ પટેલ છે. અહીંયા સંસ્થામાં ધોરણ 9થી 12માં શ્રી સરસ્વતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિદ્યા મંદિરમાં એક ડાયરેક્ટર તરીકે હું ફરજ નિભાવું છું અને કેશવ કેળવણી મંડળે મને શિક્ષણની સંપૂર્ણ જવાબદારી આપી છે અને અમે ઉર્જા એજ્યુકેશન સંલગ્ન કામ કરી રહ્યા છીએ કોચિંગ. અને આ શાળા અમારી જે છે શ્રી સરસ્વતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, જેમાં ધોરણ 9થી 12 સાયન્સના વિદ્યાર્થીઓનું કોચિંગ કરાવવામાં આવી રહ્યું છે. અને એમનું જે બોર્ડનું પરિણામ આવે છે તે 2025ની વાત કરીએ, જે માર્ચમાં લેવાયેલી એક્ઝામ હતી એના અનુલક્ષીને તો ધોરણ 10નું જે પરિણામ હતું એ અમારું 100% છે અને ધોરણ 12નું પરિણામ 98% છે. અને અમારું જે પરિણામ છે એ બંને કેન્દ્રમાં, કુકરવાડા કેન્દ્રમાં ધોરણ 10નું અને પિલવાઈ કેન્દ્રમાં ધોરણ 12નું પ્રથમ નંબરે છે. અને આગામી વર્ષની વાત કરીએ, ગયા વર્ષમાં 2024માં અમારું ધોરણ 12 સાયન્સનું પરિણામ, એમાં જે અમારો વિદ્યાર્થી હતો પટેલ પ્રિયાંશ કરીને, એ સમગ્ર વિજાપુર તાલુકામાં ગુજકેટમાં અને બોર્ડમાં સાયન્સના વિષયોના ટકાવારીમાં પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયો હતો. તો અમારી શાળાનું ગૌરવ કહી શકાય અને શ્રી કેશવ કેળવણી મંડળનું પણ ગૌરવ કહી શકાય, કારણ કે વિજાપુર તાલુકામાં ઘણી બધી સ્કૂલોમાં પ્રથમ નંબર આપવો એ બહુ સારી બાબત કહેવાય. બાળકોએ તો પહેલા શિક્ષણ માટે જાતે મહેનત કરતા શીખવું પડે. શાળા એ જાતે કેવી રીતે મહેનત કરવી એ શીખવે. તો અમારું જે કામ છે ને અહીંયા બાળકોને તૈયાર કરવાનું, એમાં અમે એક પાયાની ભૂમિકા એક ગુરુ તરીકે, પથદર્શક તરીકેની છે. પથ અમે બતાવીએ છીએ, પથ પર ચાલવાનું એમને છે, તો એમને કેવી રીતે ચાલવું એ શીખવાડીએ છીએ, એટલે એમને લક્ષ્ય પ્રાપ્ત થાય છે સારા પરિણામ સ્વરૂપે. તો સારું પરિણામ આપવા માટે અમે અમારા શિક્ષકોની જે ટીમ છે અથાગ પ્રયત્નો કરી રહી છે, સતત એમના સંપર્કમાં રહે છે, એમની કોઈ પણ મૂંઝવણ હોય એ જે તે સમયે દૂર કરે છે અને સમય આપીને શિક્ષણ આપીએ છીએ. શિક્ષણ માટે સમયની કોઈ સીમા નથી. અમારા કોઈ બાળકોને બાહ્ય કોઈ ટ્યુશનની જરૂર પડતી નથી, વગર ટ્યુશને આ રિઝલ્ટ આવે છે અમારા વિદ્યાર્થીઓનું.
અત્યારે કેટલી સંખ્યા છે ટોટલ?
અમારી ટોટલ 9થી 12ની સંખ્યા 173 છે, જેમાં આ વર્ષે અમને અપાર સફળતા મળી છે. અમારા પરિણામ સ્વરૂપે ધોરણ 11નો વર્ગ ફૂલ થઈ ગયો છે. અમારી શાળાની અંદર વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટેની તમામ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં એક તો શારીરિક કસરતોનો સમન્વય થાય એવી કસરતો તો કરાવે છે, પણ એમાંથી કંઈક શીખ મળે એના પર પ્રાધાન્ય આપવામાં આવે છે. શાળાની અંદર દરેક તહેવાર એના જે મિનિંગ હોય એ પ્રમાણે ઉજવવામાં આવે છે અને દરેક તહેવારનું મહત્વ પણ બાળકોને સમજાવવામાં આવે છે. હમણાં જ ગુરુ પૂર્ણિમા ગઈ હતી, એમાં ગુરુ વિશેનું મહત્વ સમજાવ્યું. એવી રીતે હવે ટીચર્સ ડે આવશે, કૃષ્ણ જન્મોત્સવ આવશે, 15મી ઓગસ્ટ આવશે, તો રાષ્ટ્રીય દેશભક્તિની ભાવના પણ એમનામાં કેળવાય.
વ્યક્તિગત એમના વિકાસની વાત કરીએ તો દરેક ફંક્શનમાં અમે વિદ્યાર્થીઓને એવી રીતે તૈયાર કરીએ છીએ અલગ અલગ કે દરેક વિદ્યાર્થીને સ્ટેજ પર આવીને બોલવું જ પડે છે. તો છોકરાઓને જે સ્ટેજ ફિયર હોય, ડર હોય, દૂર થાય છે અને ડર દૂર થશે તો એમનામાં કંઈક વિકાસ થશે એવું અમે માનીએ છીએ. તો એમનામાં ડર દૂર કરવા માટેની સંપૂર્ણ પ્રવૃત્તિઓ કરાવીએ છીએ. સ્પોર્ટ્સમાં પણ એટલા એક્ટિવ બનાવીએ છીએ, કારણ કે આજનો જમાનો કોમ્પિટેટિવ યુગ છે, તો એમાં એકલા શિક્ષણથી તો ચાલતું નથી. તો શિક્ષણની સાથે સાથે અલગ અલગ જે વિષયો છે, અલગ અલગ જે ટેલેન્ટ છે દરેક વિદ્યાર્થીનું, એ બહાર આવે ખૂબ જ જરૂરી હોય છે. તો સામાજિક દ્રષ્ટિએ, દેશની દ્રષ્ટિએ વિચારીએ તો ટેલેન્ટથી કોઈ પણ વિદ્યાર્થી આગળ વધી શકે છે. તો ભણતરની સાથે સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં બધી જ પ્રવૃત્તિઓ અહીંયા કરાવવામાં આવે છે અને વિદ્યાર્થીઓ આનંદભેર એની ઉજવણી કરીને એમાં ભાગ લઈ એ આનંદ અનુભવે છે અને એમનો પણ વિકાસ.